રણોત્સવમાં લોકજાગૃતિના કાર્યક્રમ યોજાયા. સ્વચ્છતા જાગૃતિ અભિયાન અંતર્ગત નુક્કડ નાટક દ્વારા પ્લાસ્ટિક મુક્ત રણ અને પ્લાસ્ટિકની અસર પર લોકજાગૃતિના કાર્યક્રમ યોજવામાં આવ્યા. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી તેમજ જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે રણોત્સવ બે હજાર ચોવીસ પચીસમાં પ્રવાસીઓમાં સ્વચ્છતા અંગેની જાગૃતિ આવે અને સફેદ રણને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટેના અભિયાનમાં રામકૃષ્ણ સેવા મંડળ બિદડા દ્વારા સહયોગ પૂરો પાડવામાં આવ્યો. સંસ્થા દ્વારા પ્રબુદ્ધ કચ્છ નામનો પ્રોજેક્ટ બન્ની પચ્છમમાં ચાલી રહ્યો છે, જેમાં સંસ્થા દ્વારા પ્રાથમિક શાળાઓને દત્તક લેવામાં આવી છે, જે અંતર્ગત શાળાઓમાં અભ્યાસની સાથે સાથે વિવિધ શૈક્ષણિક પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. રણોત્સવ બે હજાર ચોવીસ પચીસમાં સ્વચ્છતા જાગૃતિ અભિયાનમાં તારીખ વીસ બાર બે હજાર ચોવીસના બન્ની વિસ્તારમાં આવેલ ગોરેવાલી ગ્રુપ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પ્લાસ્ટિક અને તેની અસર ઉપર નાટક સ્કીટ રજૂ કરવામાં આવ્યું હતું. રેલી કાઢીને પ્રવાસીઓને આ અંગે સમજ આપવામાં આવી હતી. નાટક સ્કીટની રજૂઆત માટે ત્રણ સ્થળોની પસંદગી કરવામાં આવી હતી, જેમાં સફેદ રણ, ક્રાફ્ટ બજાર અને સબરસ બસ સ્ટેશનનો સમાવેશ કરવામાં આવ્યો હતો. નાટકમાં કુલ બત્રીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં સત્તર છોકરાઓ અને પંદર છોકરીઓએ ભાગ લીધો હતો. આ અભિયાનમાં રામકૃષ્ણ સેવા મંડળ તરફથી ત્રણ પ્રતિનિધિઓ અને ગોરેવાલી ગ્રુપ શાળાના આચાર્ય તેમજ સ્ટાફગણ સાથે જોડાયા હતા. Story report by Karan Vaghela, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.